ભાવનગરમાં મોડી રાત્રે બન્યો ફાયરિંગનો બનાવ. સામાન્ય બાબતે કરવામાં આવ્યું ફાયરિંગ. ભાવનગર ફુલસર કર્મચારી નગરમાં બન્યો ફાયરિંગનો બનાવ. એક્સ આર્મી મેન દ્વારા પોતાની સુરક્ષાને લઈ હવામાં કરવામાં આવ્યું હતું ફાયરિંગ. પોતાની પાસે રહેલ રિવોલ્વરમાંથી ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવેલ. એક રાઉન્ડ મિસ થતા અને બે રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવામાં આવેલ. બનાવની જાણ થતાં પોલીસ ટીમ બનાવ સ્થળે પહોંચી. મોડી રાત્રે બનાવને લઈ બોરતળાવ પોલીસ મથકે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. હાલ પોલીસ દ્વારા બંને પક્ષની વાત સાંભળી આગળની કાર્યવાહી હાથ ધરેલ. Ashwin Gohil, G news, Bhavnagar.
હું એક્સ આર્મી આ ex army man Nayansinh Navalsinh Dodiya, Phulsar કર્મચારી નગરમાં. હવે બનાવમાં એવું હતું કે ચંદ્રસિંહનો નાનો દીકરો છે એ વારંવાર ત્યાંથી બાઇક લઈને એટલી સ્પીડમાં ચલાવે, એટલે મેં એને ઘણીવાર ટોકેલો કે ભાઈ તું ગાડી ધીમી હાંક, પણ કોઈ જાતનો માનતો નહોતો. ને એના સ્પીડ હાંકવામાંથી અમારા નાના છોકરા સાયકલો લેતા હોય ને કાંઈક હાદસો થાય એના હું એને ટોકતો, પણ એ કોઈ જાતનો માનતો નહોતો. એટલે પછી મેં કાલ રાતે એ જ વાત થઈ, ગાડી સ્પીડમાં લઈ ગયો એ ને હું એને હું ઘરે કહેવા ગયો તો ઘરે એના મેં કીધું આ છોકરો તો માનશે નહીં, એટલે મેં કીધું એના પપ્પાને કહું ચંદ્રસિંહને. એટલે ચંદ્રસિંહ પોતે હાજર નહોતા, તો એના ઘરના હતા. તો મેં એના ઘરનાને પૂછ્યું કે ચંદ્રસિંહ ક્યાં છે? તો કે નથી, બહાર ગામ છે. ને મેં કીધું તમારા દીકરાને જરીક સમજાવો. તો કે દીકરો મારો કે દહીણું ધરાવા ગયો છે. ને સારું, મેં કીધું બૈરાવાળે કાંઈ લપ ન કરવી, એના કરતાં હું ત્યાંથી નીકળી ગયો. ત્યાં થોડીક વારમાં ચંદ્રસિંહનો દીકરો ઘરમાંથી નીકળ્યો. તો પછી મેં બેનને કીધું, મેં કીધું બેન તમે તો ના પાડો ને કે છોકરો નથી, આ ઘરમાંથી નીકળ્યો. તો કે એ તમારે ક્યાં જોવાનું છે? મેં કીધું તો આને સમજાવો કે ગાડી ધીમી હાંકે એમ. એ કાંઈ માનવા તૈયાર નહોતા. એટલે પછી હું ઘરે પાછો ગયો, જમી કરીને પછી હું એના હોટલે ગયો તો અહીંયા કાંઈ ચંદ્રસિંહ હતા નહીં. એટલે મેં ત્યાંથી મોબાઈલ મોબાઈલ નંબર લીધો એનો, ને મોબાઈલ નંબર લઈને મેં એને ફોન કર્યા ચંદ્રસિંહને. મેં કીધું તમારા દીકરાને આવી રીતે સમજાવો, ગાડી આટલી સ્પીડ હાંકે. તો મને ફોનમાં એમ જવાબ આપે કે મારો દીકરો એ આમ જ ગાડી હાંકશે, તમારથી થાય એ કરી લ્યો. મેં કીધું ભાઈ આમ હાલશે ને તો પછી માથાકૂટ થાય. તો એ કે થઈ ભલે થઈ જાય, કે તું ક્યાં છો? પણ તું કરું કરે મને ગાળાગાળી અમારે બે વચ્ચે થવા માંડી. એટલે મને કહે ક્યાં છો? મેં કીધું હું ઘરે આવું છું. તો હું ઘરે આવ્યો. એ દરમિયાન એના એનો છોકરો, મોટો છોકરો ને બીજા પાંચ છ જણા હતા, ઓછામાં ઓછા સાત આઠ જણા હતા એ લોકો, ને ઘરે આવીને મારા મારામારી કરી. એટલે મેં સ્વ રક્ષણ માટે મેં ઘરમાંથી એને મારી રિવોલ્વર લઈ મેં એ લોકોને ભગાડવા માટે બે રાઉન્ડ હવામાં ફાયર કર્યો હતો. નહીં, કોને ઈજા નથી, પણ મને વાગેલું છે હાથ ઉપર, વાહામાં, માથામાં મને વાગેલું છે, કારણ મારા ઘરે મારામારી કરવા આવ્યા હતા. આ લાઇસન્સવાળી છે, મેં આર્મીમાંથી લાઇસન્સ કઢાવેલું છે, હું ને લાઇસન્સવાળી છે.
આવી છે.
બો ને એ બધી કાર્યવાહી થયા પછી હું બોરતળાવ પોલીસ સ્ટેશનમાં મેં કેસ લખાવવા આવ્યો છું. ને મારી રિવોલ્વર અહીંયા જમા છે, ને જે ફાયર કર્યા હતા એ બે કારતૂસ અહીંયા જમા છે.